તો ઘણા બધાના મનમાં એમ થયું હોય છે કે અહીંયા આઈએનજી આપેલું એટલે આ ચાલુ કાળનું વાક્ય છે. Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે સાદા વાક્યો અને કાળના વાક્યો વચ્ચે શું તફાવત છે તેના વિશે શીખીશું અને આ બંને પ્રકારના વાક્યો ઓળખતા શીખીશું અને આપણું કન્ફ્યુઝન દૂર કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં આપણે થોડુંક તપાસી લઈએ કે તમને કાળના વાક્યો આવડે છે કે નહીં. આપણને જ્યારે કાળ વિશે વાત આવે ત્યારે તો મનમાં એમ થાય કે આપણને કાળ તો આવડે જ છે, પરંતુ જ્યારે વાક્ય સામે આવે ત્યારે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ. તો ચાલો આપણે એક ચેક કરી લઈએ. તો બોલો, આ વાક્ય આપેલું છે અહીંયા એક, એ કયા કાળનું વાક્ય છે? હું ઊભો છું, એનું અંગ્રેજી છે આઈ એમ સ્ટેન્ડિંગ. તો બોલો, આ કયા કાળનું વાક્ય છે? તો ઘણા બધાના મનમાં એમ થયું હોય છે કે અહીંયા આઈએનજી આપેલું એટલે આ ચાલુ કાળનું વાક્ય છે, પરંતુ આ વાક્ય કાળનું છે જ નહીં. તો આ વાક્ય શું છે? તો આ વાક્ય એક સિમ્પલ સેન્ટેન્સ છે, વી થ્રીનો સ્પેશિયલ યુઝવાળું સિમ્પલ સેન્ટેન્સ છે. અને આગળના વિડીયોમાં આપણે સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય, સિમ્પલ સેન્ટેન્સના કેટલા પ્રકાર છે અને દરેક પ્રકારના બે બે કેટેગરીવાળા વાક્યો એક એક સિપરેટ વિડીયોમાં બનાવતા શીખવી દીધા છે. જો તમને હજી ન આવડતું હોય તો પહેલાં એ જોઈ લો. અને વી થ્રીનો સ્પેશિયલ ઉપયોગવાળો પણ વિડીયો આપણે અપલોડ કરી દીધો છે, તો એ પણ શીખી લો. તો હવે આપણે થોડુંક આગળ જોઈએ. તો શરૂઆત કરતાં પહેલાં આપણે થોડુંક યાદ કરી લઈએ કે સાદા વાક્ય એટલે શું. તો સાદા વાક્ય એટલે શું? તો સાદા વાક્ય એટલે એવું વાક્ય કે જે વાક્યમાં કોઈ મુખ્ય ક્રિયાપદ ન આપેલું હોય અને તે વાક્યમાં સબ્જેક્ટ કોઈ કામ ન કરતો હોય અને સબ્જેક્ટ વિશે ફક્ત માહિતી જ મળતી હોય, તો તેને આપણે સાદું વાક્ય કહીશું. અને સિમ્પલ ભાષામાં સમજો, સાદું વાક્ય એટલે એવું વાક્ય કે જેમાં કર્તા કંઈ કામ કરતો ન હોય. તો અહીંયા જુઓ, વ્યાખ્યા આપેલી છે, એમાં પણ એ જ હશે, તો વાંચી લઈએ. જે વાક્યમાં મુખ્ય ક્રિયાપદ ન હોય અથવા હોય તો પણ સબ્જેક્ટ તે ક્રિયા અથવા તો કામ કરતો ન હોય અને વાક્ય દ્વારા ફક્ત માહિતી જ મળતી હોય, તો આ વાક્યને આપણે સાદા વાક્ય કહીશું. જે મેં કીધું એ જ છે. કાળના વાક્ય એટલે શું? તો કાળના વાક્ય એટલે શું? તો કે કાળના વાક્ય એટલે એવું વાક્ય કે જેમાં કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું હશે અને મુખ્ય ક્રિયાપદ આપેલું હશે તે કામ સબ્જેક્ટ દ્વારા થતું હોય તો તેને આપણે કાળનું વાક્ય કહીશું. અને સિમ્પલ ભાષામાં સમજો, કાળનું વાક્ય એટલે શું? તો કે એવું વાક્ય કે જેમાં સબ્જેક્ટ કંઈક કામ કરતો હોય તે વાક્યને આપણે કાળનું વાક્ય કહીશું. તો વ્યાખ્યા જોઈ લો. ટેન્સના વાક્યો એટલે એવા વાક્યો કે જેમાં મુખ્ય ક્રિયાપદ આપેલું હોય અને તે કામ અથવા તો ક્રિયા સબ્જેક્ટ દ્વારા થતી હોય. એટલે સિમ્પલ ભાષામાં એ જ છે કે સબ્જેક્ટ દ્વારા કામ થતું હોય તેને આપણે કાળના વાક્ય કહીશું. તો હવે આપણે બંને વાક્યો વચ્ચેનો તફાવત જોઈશું. બે ત્રણ પોઈન્ટ છે જે બંનેમાં થોડોક ફેરફાર રહેલો છે અને આ તફાવત દ્વારા આપણે બંને પ્રકારના વાક્ય ઓળખતા શીખીશું અને ત્યારબાદ આપણને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં હોય અને આપણે વાક્યને ઓળખતા શીખીશું. તો સૌપ્રથમ અહીંયા જુઓ સિમ્પલ સેન્ટેન્સ. તો સિમ્પલ સેન્ટેન્સ કેવું હોય કે જેમાં સબ્જેક્ટ કોઈ કામ કરતો ન હોય, કારણ કે એમાં કામ વિશે માહિતી જ ન આપી હોય.
તો ટેન્સનું વાક્ય કેવું હશે કે જેમાં સબ્જેક્ટ કંઈક કામ કરતો હશે. તો હવે તમારે વાક્ય વાંચવાનું અને તમને ખબર પડી જાય કે આમાં કંઈ કામ કરતો નથી તો સિમ્પલ સેન્ટેન્સ, અને સબ્જેક્ટ કંઈ કામ કરતો હોય તો એ ટેન્સનું વાક્ય હોય. કામ એટલે શું? ક્રિયાપદ, જેમ કે આવવું, જવું, બોલવું, લખવું, કોઈ પણ ક્રિયા. હવે આપણે બીજો પોઈન્ટ જોઈએ, સિમ્પલ સેન્ટેન્સ. તો કે સબ્જેક્ટ વિશે શું મળે? ફક્ત માહિતી મળે. તો સિમ્પલ સેન્ટેન્સમાં આપણને સબ્જેક્ટ વિશે ફક્ત માહિતી મળશે, જેમ કે સબ્જેક્ટ હોશિયાર છે, નીચો છે, સારો છે, ઊંચો છે, જાડો છે, પતલો છે, એવી કોઈ પણ માહિતી મળશે. તો ટેન્સના વાક્યમાં આપણે જોઈશું કે સબ્જેક્ટ કયું કામ કરે છે તેના વિશે ખબર પડે છે. સબ્જેક્ટ આવવાનું કામ કરે છે, જવાનું કામ કરે છે, બોલવાનું કામ કરે છે કે સાંભળવાનું કામ કરે છે તેના વિશે માહિતી મળે છે. અને સિમ્પલ સેન્ટેન્સ હોય જેમાં સબ્જેક્ટ કોઈ કામ ન કરતો હોય એટલે મુખ્ય ક્રિયાપદ જ ન આપેલું હોય એ આપણને ખબર હોય. પરંતુ જુઓ, વી થ્રી સ્પેશિયલ યુઝવાળું વાક્ય હશે ને તો એમાં મેઇન વર્બ આપેલું હશે, પરંતુ સબ્જેક્ટ કંઈ કામ કરતો નહીં હોય. આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ. અને ટેન્સનું વાક્ય હશે તો ફરજિયાત એમાં મેઇન વર્બ એટલે કે મુખ્ય ક્રિયાપદ આપેલું હશે. તો આ મુખ્ય ક્રિયાપદ કોને કહેવાય એ પણ આપણે આગળ શીખી ગયા છીએ. તો અહીંયા જુઓ એક ઉદાહરણ આપેલું છે, આઈ એમ અ ટીચર, એટલે કે હું એક શિક્ષક છું. તો આ વાક્યમાં જુઓ તો કંઈ કામ થાય છે? ના, ફક્ત મારા વિશે માહિતી મળે છે. શેની? કે હું શિક્ષક છું. અને અહીંયા જુઓ આઈ ટીચ ઇંગ્લિશ, એટલે કે હું અંગ્રેજી ભણાવું છું. તો અહીંયા જુઓ તો અહીંયા કંઈક કામ વિશે માહિતી મળે છે ને. આ શબ્દ હું, હું એટલે કે મારા વિશે માહિતી મળે છે. શેની? તો કે હું ભણાવું છું, એટલે ભણાવવું એક ક્રિયા છે અને ક્રિયા એટલે કામ. તો અહીંયા સબ્જેક્ટ કામ કરે છે. શું કામ કરે છે? તો કે ભણાવવાનું. તો બંને પ્રકારના વાક્યો વચ્ચે આટલો થોડો ઘણો એવો તફાવત રહેલો છે, બે ત્રણ પોઈન્ટનો, જે આપણે જોઈ લીધો. તો હવે તમને ક્યારેય સિમ્પલ સેન્ટેન્સ અને tense sentence વચ્ચે કન્ફ્યુઝન નહીં થાય. તમારે આ એક વખતમાં ન સમજાય તો વારંવાર વાંચવાનું, નોટબુક બનાવવાની, એટલે ધીમે ધીમે તમને ખબર પડતી જશે. તો હવે આપણે બે ત્રણ વાક્ય જોઈશું અને ઓળખશું કે આ સિમ્પલ સેન્ટેન્સ છે કે પછી ટેન્સનું સેન્ટેન્સ છે. તો જુઓ, રાહુલ ઓફિસમાં છે. અહીંયા જુઓ તો સિમ્પલ સેન્ટેન્સ એટલે કેવું વાક્ય હતું કે જેમાં કોઈ મુખ્ય ક્રિયાપદ ન આપેલું હોય. તો અહીંયા કોઈ ક્રિયાપદ આપેલું છે? ના. રાહુલ ફક્ત ઓફિસમાં હોવાની માહિતી મળે છે. તો આ કેવું વાક્ય છે? સિમ્પલ સેન્ટેન્સ એટલે કે સાદું વાક્ય. અને અંગ્રેજી જુઓ તોય તમને ખબર પડી જશે, પરંતુ અંગ્રેજી પહેલાં તમારે ગુજરાતીમાં શીખવાનું છે, કારણ કે આપણે ગુજરાતી ટુ ઇંગ્લિશ શીખવાનું છે અને ગુજરાતી ટુ ઇંગ્લિશ ટ્રાન્સલેશનની મેથડથી શીખવાનું છે. તો આપણને ગુજરાતીમાં ખબર પડતી હોય તો અંગ્રેજી વાક્ય તો સરળતાથી બનાવી શકીએ, પરંતુ મોટાભાગના લોકોને ગુજરાતીમાં જ ઓળખતા નહીં આવડતું, એટલે કન્ફ્યુઝન હોય છે. તો સૌપ્રથમ આપણે ગુજરાતીમાં શીખીશું. અહીંયા જુઓ બીજું વાક્ય આપેલું છે, હું ક્રિકેટ રમી રહ્યો છું. તો આ વાક્યમાં કોઈ ક્રિયા થાય છે? તો તમને તરત કહીશું કે હા, ક્રિકેટ રમવાનું કામ થાય છે. તો આ વાક્ય કેવું છે? આ વાક્ય એક ટેન્સનું વાક્ય છે, કારણ કે આમાં સબ્જેક્ટ દ્વારા કોઈ કામ થાય છે. સબ્જેક્ટ દ્વારા શું કામ થાય છે? રમવાનું કામ થાય છે. તો હવે આપણે આગળનું વાક્ય જોઈશું. તો સૌપ્રથમ હું તમને પ્રશ્ન પૂછીશ કે શું આમાં કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું છે? તો તમને આ રાખેલું શબ્દ જોઈને એવું લાગશે કે આ આમાં મુખ્ય ક્રિયાપદ આપેલું છે. એટલે અંગ્રેજીમાં શું થાય રાખેલું? કેપ્ટ, કીપનું ત્રીજું ફોર્મ છે. તો હવે તમને એમ થશે કે આ તો એક કાળનું વાક્ય છે, પરંતુ આ કાળનું વાક્ય નથી. કેમ?
તો અહીંયા જુઓ, આ રાખેલું શબ્દ તો આપેલો છે, પરંતુ અહીંયા આ સબ્જેક્ટ કોણ છે? The book. Book વિશે ફક્ત શું મળે છે આપણને? માહિતી કે આ બુક છે જેને ટેબલ ઉપર રાખેલી છે. બુક દ્વારા કોઈ પણ જાતનું કામ થતું નથી. તો અહીંયા જે આપણો સબ્જેક્ટ છે જેના વિશે આપણને માહિતી મળે છે. તો આ વાક્ય કેવું થશે? તો આ વાક્ય સિમ્પલ સેન્ટેન્સ થશે. સિમ્પલ સેન્ટેન્સનું વી થ્રીવાળું સ્પેશિયલ યુઝવાળું વાક્ય છે. તો આવો વાક્ય હોય ત્યારે આપણને ખાસ કન્ફ્યુઝન થાય છે, કારણ કે આમાં સબ્જેક્ટે આપેલો હોય છે અને મુખ્ય ક્રિયાપદ પણ આપેલું હોય છે, પરંતુ સબ્જેક્ટ દ્વારા કંઈ કામ થતું હોતું નથી. તો આને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું, અથવા તો તમે આને પેસિવ વોઇસનું પણ વાક્ય કહી શકો, પરંતુ તો તેનું ગુજરાતી બદલાઈ જાય, જે આપણે પેસિવ વોઇસમાં જોઈશું. અત્યારે ફક્ત તમારે બે પ્રકારના વાક્યો વચ્ચેનો તફાવત જ જાણવાનો જરૂર હતી. તો હવે આપણે આગળ ટેન્સના વાક્ય ભણીશું, ટેન્સના વાક્ય બનાવતા શીખીશું, અને જો હજી સિમ્પલ સેન્ટેન્સ ન આવડતા હોય તો પહેલાં એ શીખી જાઓ.